Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વિવિધ વિસ્તારોની અંદર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે વહીવટ વોર્ડ નંબર 1માં આવતા ફતેગંજથી મધુનગર સુધી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. 4 ટ્રક જેટલો કેબિનો, લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા અને એક કેબિન લેવા માટે ક્રેન મંગાવવાની જરૂર પડી હતી. આ દબાણ કામગીરીમાં દબાણ શાખાના અધિકારીઓ, ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ નંબર 1નો કોમર્શિયલ વિભાગ, રેવન્યુ વિભાગ અને વોર્ડ અધિકારી સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વહીવટી વોર્ડ નંબર 1માં સમાવેશ ચિસ્તિયાનગર શાક માર્કેટ એલએન્ડટી બિલ્ડિંગથી લઈ મધુનગર બ્રિજ સુધી હંગામી દબાણો દૂર કરવાનો પ્રોગ્રામ ચાલુ છે. 3 ટ્રક જેટલો સામાન જમા લીધેલ છે, શેડ પણ દૂર કરેલ છે, કાર્યવાહી ચાલુ છે. ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ ઓફિસર શ્રી, તેમનો સ્ટાફ, દબાણ શાખાની ટીમ, કોમર્શિયલ ડિપાર્ટમેન્ટની ટીમ સાથે રાખી સંયુક્ત રીતે હંગામી રોડને ફૂટપાથ પરના હંગામી દબાણ દૂર કરવાનો પ્રોગ્રામ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજે હાઇડ્રાનો પણ ઉપયોગ લેવામાં આવ્યો.
હા, હાઇડ્રાનું એટલે કેબિન થોડું હેવી હતું, એટલે કેબિન ધારકે કહ્યું કે હાઇડ્રા હું પ્રોવાઈડ કરું જેનાથી સેફલી ચડી શકે.